મારે આ ડોન માટે, ઓના માટે ગોડો ગોડો ડોન વઢી લેવો પડશે. ગોડા ડોન પગ લઈ જવું પડશે. ગોડા દોડી ડોન માટે ગોડા ડોનનો વસવા જવું પડશે મારે. ગોડા ડોનનો પગ લઈ જવું પડશે અંગાત મારે. શું લઈ જવું ઈચ્છા કરું?
મથુબા, હજુ તરાયા નહીં હું ડોનથી?
હા. ના ના, ગોડા ડોન ઘણો હતો, ગોડા ડોન.
હા હા, આ તો પૃથ્વી ઉપરથી તો ગોડો ડોન ગોતવો જ પડશે.
તો ભાઈ દીવો લઈને ખોળી હેડો.
લેડો.
હા, ખોળ તેમ ભાડો કહેજો બા.
હા હા, લેડો.
હો. હા. હમ. કોના માટે ગોડો ગોડો ડોન વઢી લાવો, વઢી લાવો ગોડો.
એ ક્યાં જાવ છો?
હા, અમે આ આ પૃથ્વી પર ગોડો ડોન કે સ.
તો હેડો મારા ગુરુજી જોડે,
ગોતવા જઈએ.
હે,
મારા ગુરુજી હેડો.
આ તમે કરી એવું જ ના કરતા, પણ તમે અમારું ડોન ને મારા ઘરે આખું ઘર કબજે કરી લીધું હોય.
મોટા ડોન નો ડોન છે, હું તમને બતાવું, ડોન નો ડોન છે.
કેવું છે બાજુ રહે તમારા ડોન?
અવાજ બેસ્યો કાલનો.
ડોન ડોન જબરજસ્ત.
મને માર્યો, મને માર્યો, એ બદલો વાદ દે મારો ગુરુ.
હમ નક્કી
નક્કી ફાઇનલ. લેવડો તમને બતાવું, તો મને મારશે.
હારો. હા, મને ભાઈ મને જોવા દો પહેલા,
અને શું કરો તમે?
ઊંઘી લેવું પડે પહેલા.
લડો તમને બતાવું.
બતાવો હલો, કેટલા રહે?
તમારા ઘરમાં ને ઘરમાં મારા બૈરા ટાઈપ થઈ ગયા.
કેવા?
કેવા દાદા લાયા તમે,
અમે તો દાદા મેં એને અમારા ઘરમાં આવીને કોનો ભોગવટો કરવા માંડ્યો.
તેવા મેન્ટલ દાદા જોડે રહેતા નહીં, ફોડી નાખશે બધાને.
તાણા તાણા જબરજસ્ત છે ને.
આપણે ગુરુજીએ એને સોલ્વ, હવે આપણા ગુરુજી સોલ્વ કરી નાખે
હા,
શીખવાડ કર્યો હે
એક મિનિટમાં.
એક મિનિટમાં.
આ હવાનો ખાટલો કેટલો હ?
અરે હા હા,
ગુરુજી, ગુરુજી ઉઠેવા નહીં.
આ હવાનો ખાટલો પાંચ લાખ નો લાગે હ.
ઓ ગુરુજી ઉઠો, ઉઠો ઉઠો.
ઓય ઓય, કોણ આયેલા?
આ એક વાત લઈને આયા છે.
હમ તો અંતે ભાઈ વાત
ગુરુજી તો ડોન તો ગુરુજી ડોન તો ફોનાના ખાટલા મૂંગા.
એમનો પહેલથી બંધેલો,
ફોનાનો ખાટલો
તું કામ છે.
પહેલથી.
તમે કહો, મને ના કહો,
તમે કહી દો,
આમાં અમાર નામની ભાષા નહીં આવડતી, તમે કહો.
અમને પાસે નહીં આવડે.
મને મારા ગુરુજીને ના કહેવાય.
આપણે આપણા ડોન આવ્યો, મારા ઘર કબજે કરી લીધું
ના, તમાર કહેવાય.
હમ
તે એ મકાન ખુલ્લું ખુલ્લું કરાવવાનું.
તમે કોણ તમારા એરિયામાં કચરો નીકાળવા આયા હતા?
એટલે ગુરુજી હું શું કચરો નીકાળવા નહીં આયા.
કચરો ને.
તાન.
આ ભાઈનું ઘર કબજે કર્યું છે, મેન્ટલ દાદા આયા છે, માથા ભારે છે, મને માર્યો.
હમ
હા,
તો હવે તમે કોઈક સોલ્યુશન કરી આલો અમને એમનું.
એટલે મને બતાવો.
બંધ ગુરુજી
અમારે પૂરું કરી નાખીએ. હા
વાર અમારા ગુરુજીને સન્માન કરવું પડે.
હા
અમે તૂટેલા ધાર રાખીએ. હા,
હમ
અમારા ગુરુજીને હું કાયમ બંધવું પડે ને તો તૂટી જાય.
હમ
કમ્પ્લીટ આમાં ગુરુજી.
ગુરુજી ગંધા થોડો.
નાતા નહીં, નાઈટે રાખતા નહીં.
હમ
ના આપડા તમારે જે વાત કરવાની હોય કરો, એટલે પછી એમનો
આપણે મારું ઘર કબજે કર્યું ડોને કે તમે આવશો.
હા,
તમારે જે કહેવાનું કરો, જલ્દી આવો.
આપણો ડોનને બહાર કાઢવાનો
તમારે એનું સોલ્યુશન કરવાનું છે.
હું એક જ મિનિટમાં કામ પૂરું કરી નાખું.
એક જ મિનિટમાં.
હમ
પણ તમારા જેવા બેને તો એને હમણાં જ પસાર દીધા છે.
હા,
ચાલો મને પછી ખબર નહીં કોણ એમનું.
બીજો મને.
હું એક
તમે સોલ્યુશન કરી દે હો
એક
હવે કર દો
નક્કી એક મિનિટમાં.
મિનિટનું કીધું ને.
એક જ મિનિટમાં.
મને ઊંઘ લેવા દો
ચમ આવા લઈને આવ્યા તમે?
હા,
થોડું.
ઘરમાં મેક મેક કરો.
એમના ઊંઘથી જ મેં ખબર પડે, ખબર પડે કે આ હારો માણસ, આ ખોટો.
ઊંઘ ઊંઘથી મને ખબર પડે. હમ હમ આ કાઢ્યો હવ
અરે હો ને, આમાં ગુરુજી તમને કીધું તો ખરા,
થોડું બાસો મારે ગટર જેવી ચાલશે.
ટેન્શન ગટરમાં જ ના તમે.
હું તો ભલભલા દોન ને પાછા પાડ નાખું.
હા હા, હાલો હાલો. હા
કહું ગુરુજીને આપણે લાયા તો ખરા, પણ કાલ મેં જે માર ગાધી ને મને જ ખબર હ.
હા હા હમ હમ
મને હજી રૂંગું આવો આખે. એટલે તમે ત્રણ જણા જાઓ ગુરુજી, હું જાઉં છું. હો, જાઓ ને તમે.
ના, તમારે આવવું પડશે ને.
હા,
હા, તમારે આવવું પડે ને.
ના, તમે
મારે નહીં આવું પૈસા બાપા કજો. મેન્ટલ દાદા ચેવા લાયા તમે ખબર હ? તોડી નાખે એવા.
તમે તમે કાઢે છો ને.
તમે જવું હોય જાઓ, હું તો આ હેડ્યો.
તમે મકોડા માર્યા તા?
હે મકોડા મેં તો
મકોડા માર્યા તા? હા,
કેટલા મારે તા?
માર્યા તા, પણ બહુ માર્યા તા, પણ હવે
મકોડા માર્યા હતા પાછા ફરત.
એ તો આવી જાય તો એ તો પાડેલા મારે તો.
આ તો આ તો પાછા ફરત એવું નહીં.
ઓવા
એટલે એ મકોડા ભેગા તમે હંગાત આવશે મારવા માટે મેન્ટલ દાદાને.
ઓવા ઓવા, બટકા પછી લોહી કાઢશે.
હા હા હા, બતાવો.
હા, મને તો તેલ લો યાર, મને તો તેલ લો, હું નહીં હેડે તો.
હા, એ મકોડા ચડી ગયા. અમે તમે જે કશું.
એ તો મોકલો પાડેલા ના કર પર.
હા, હેડો મેન્ટલ દાદા પાસે હેડો.
હાલો.
હમ ચીક્કુ ડોન મારી નાખો તમે, કાપી નાખશો.
હા, માર નાખ્યું હો. હા, તાપી તાપી.
પટાઈ દો મકોડા ચડી દે.
હા, ડુંઝા ગોમ
એ મતો તો પાડેલા.
હા, મકોડા પર ચડી દે.
મારે ચીકુ ડોનની એન્ટ્રી.
હા, તમે જાઓ થોડા જોઈએ અમે.
હે, અમે
હા, જોઈ લો.
હા, મોરથો.
જોઈએ બાર મારા ભાઈ, અમે નહીં. જો આવશે તો અમે
આ મોર છે
હા, એ જો આ જો ચીકુ ડોન જો.
નાહી જાઓ. અલ્યા,
મેન્ટેન તો ને.
હા હા, જો
એ
કોણ આવ્યું વળી? આ તો ચીકુ ડોન અમે લાયા વસોડા માટે, તમને વસોડા માટે કટકે કટકે ને પુશ પુશ કે ના.
હા,
હા, એ તોથી આયા છીએ, લાયા અમે.
કઈ આયા? અમે અમે બહારથી આયા પૃથ્વી પછી. નીકળી જા, નીકળી જા,
નિકાળ
હા હા
નીકળી જા, નીકળી જા, નીકળી જા ને. બહુ ઘર
ઘર કબજે કર્યું હોય મારું.
તો આવ્યો.
હું હું તો પૃથ્વી પરથી જેલમાંથી આવ્યો.
હમ
કોણ હે? ડોન છે ડોન. હા, ચીકુ ડોન લાયા તને મારા માટે. ચીકુ ડોન
એ નીકળી જા.
તને કશું કરે નહીં ચીકુ ડોન.
ચીકુ ડોન તમારે કશું વળતું નહીં.
જો નીકળી ગયો ને.
હા
મેન્ટલ ડોન જો હશે ને શું કરતો હશે ને ઠેલો લઈને ચો જતો હશે, ચી સાઈડ હશે? મેન્ટલ ડોન ના આજ તો પકડી લાવવું પડશે બહાર.
ખા દો માર કેતો તો.
આ બધા બધા તમારા બાપા આવે મારે મારો.
હા, એટલે ડોન શું ડોન બાર મને મને અરે આ
એ ડોન, એ ડોન, ડોન, એ મારશો ને, મારશો.
આ
ઓ બાપા રે મરી, ઓ બાપા રે, મને કેળો પાકી.
જો ડોન ડોન હતો ડોન મારો મારો ડોન મારો હું કોણ પકડા?
તે પકડાવ.
અમે ના પકડીએ ડોન ના.
બાપા રે, એ મેન્ટલ ડોન, આ તો મેન્ટલ ડોન છે ભાઈ. એ મેન્ટલ ડોન છે, મેન્ટલ ડોન.
એટલે મને મારે.
આ તમે ખોલી રહ્યા છીએ તમને, અમે તો ખોલી રહ્યા છીએ.
હા હા હા, જો હા, આ કોક કરશે, આ કોક કરશે, મને સમવા દે, મને સમવા દે.
આ તો રાત દાડો છે. હા, મેન્ટલ ડોન છે તો ભાઈ હું મારો પડશે.
હા, આ કોક કરશે, આ કોક કરશે. હા હા, બધા ડોન, બધા ડોન, બધા ડોન, ચીકુ ડોન,
હમ મેન્ટલ ડોન છે તો મને મારો. હમ
જા માર.
પકડો પૈસા તમને.
ચીકુ ડોન પકડ, ચીકુ ડોન પકડો હવે. હા હા, બોલો, ઊંઘી લો. ચીકુ ડોન, હા, ચીકુ ડોન પકડો. હા, ચીકુ ડોન પકડો, ચીકુ ડોન પકડો, પકડો, ચીકુ ડોન પકડો, ચીકુ ડોન પકડો.
નાખો મેટડોન ને નાખો, લા નાખો લે મેટડોન,
હા, પકડો, ચીકુ ડોન પકડો. હા, પર પર બેસી જા, ચીકુ ડોન પર બેસી જા, બેસી જા, પર બેસી જા, પર બેસી જા, ચીકુ ડોન બેસી જા, પર
નાખો લે મેટડોન ને.
હા, ત્રણ અઢી. હા હા, કહી ગયો પપ્પા.
બાપા
કરજે મરજે તબલા પર સ્વાગત નહીં જતા તબલો પડશે એટલે મને એવું લાગે.
ઓહો હો, ઓહો હો,
એ દારૂ કોક કરશે.
ઓહો હો. આ શું કરે છે? વાદળા પાછળ પાણી પીવા ચડ્યો છે.
પાણી પીવાનું મારે.
શેનું પાણી પીવું છે? વાદળાનું? હમ આ લાગે છે વાદળાના પાણી પીવા જ ચડ્યો છે.
તબલો ઉગાડ્યો મેં.
પ્યાદ ઉપર તણીને
પાણી પીવા તડે તો લે.
તું કાય હવે?
હે?
હા
આ તો બે ત્રણ ડોન તો ના.
હા, લા લા,
ચીકુડન, આ રવા પૂરું પછી દાવડી તો ચીકુડન પટે, એ ચીકુડન તમે કશું ના કર્યું.
હા, આગળ તારા
આ હું ચાલુ હ, હું ચાલુ હ?
હા હા, મારા ઘરનો કબજો કરી લીધો. હ ના,
કને વાને બહુ ચમ કબજો કર્યો?
કોને કોને
એ નહીં, એ નહીં, એ નહીં.
એક તો દે ચાલુ દે તો
આ દાદી કબજો કરી લીધો મારા મકાન, એટલે ચીકુડન લાયા હતા.
પાંચ કિલો ઢેખારા અને પાંચ કિલો ચૂનો જોશે મારે, તો હાલ જ ઉતારી નાખું.
હા, હું આલી દઉં. હા, આલી દઈએ.
લાવો પતરી
પથરી ચાલો, પથરી
લો પતરી.
લાવો,
પૈસા જાય છે.
ચેક કરું.
ચેક ચેક કરો, એ ચેક કર, ફેન ચેક કરવાનું, એ ચેક કરો.
એ તક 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 તક
પાણી નાખું તો
પકડી નાખ.
હા, પાઈ દો. એ કબજો કાપી ના વચ્ચે.
બુઠું. ઉતર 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 ઉતર, ઉતરી જા.
ના, મારે પાણી પીવાનું, પાણી પીવાનું, હું પાણી પીવાનું, પાણી પીવાનું. ધોતી નીકળી જશે, રેવા દે.
નહીં નહીં, એક ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા.
ધોતી નીકળી જાય, કોઈ પહેર્યું નહીં. ટાઈટ પકડ પકડ, ટાઈટ કમ્પ્લીટ પકડે.
હા.
નીચે આમ ઊંચો ઊંચાઈ પડે, નીચે નીચે કરું કરું.
કર.
હું નહીં ઉતરું, હું નહીં ઉતરું.
ઘસી ઘસી નાખવું પડશે.
ઘસી નાખો, ઘસી નાખો, ઘસી નાખો. સડમ સડમ થોડો થોડોમાં નાખે.
થાળામાં
હોવે, એ થોડો કાપી નાખો. નીચે ઝૂમ કરીને બાજુમાં કર. ચોપલો કાપે એનું લે. ઉભરો ઉભરો ઉભરો, ઉતરું ઉતરું ઉતરું.
ઉતર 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 ઉતર
ચોપલો ના કાપ, ઉતરું ઉતરું. આટલે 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 આટલે.
ઉતર. હા,
હું જઉં, દારૂ મેં કહે.
ચોકન ચોકન.
હું જઉં, હું જઉં.
હવે આય,
મારો કબજો ખુલ્લો કરી આલે, જવા દો.
હવે આય, કદી નહીં.
નહીં આવું કદી નહીં.
હાર ભાઈ, હવે જો કોઈ લેવાનું છે?
ના.
લે પકડો, પકડો, જા.
પકડો પકડો.